સુરતના લિંબાયતમાં અસામાજિક તત્વો દ્વારા લોકોને માર મારવાનો કેસ મામલો. વિડીયોને પગલે દોડતી થયેલી લિંબાયત પોલીસે નશાખોરોને પકડી સબક શીખાવ્યો. સિકંદર અડીલ સૈયદ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી. આરોપીઓએ કાન પકડી અને માફી માંગી. ફરી આ પ્રકારે ઘટનાને અંજામ નહીં આપે તેવી આરોપીએ બાહેંધરી પણ આપી છે. મીઠી ખાડી બ્રિજ ઉપર નશાખોરો ટપોરીઓએ સાયકલ સવાર યુવકને જાહેરમાં રંજાડ્યો. લિંબાયત મીઠી ખાડી બ્રિજ પર બેફામ નશાખોરે સાયકલ સવારને આંતરી રંજાડતો વીડિયો વાયરલ થયો હતો. આ વિડીયોને પગલે દોડતી થયેલી પોલીસે માથાભારે નશાખોરોને પકડી સબક શીખાવ્યો હતો. આ નશાખોરોએ સાયકલ સવારના ખિસ્સામાં હાથ નાખવાની કોશિશ કરી હતી અને નશાખોરોનો લોકો વીડિયો પણ ઉતારી રહ્યા હતા, પરંતુ આ યુવક તેની પરવાહ કર્યા વિના સાયકલ સવારને છોડવા તૈયાર ન હતો. જો કે તે વખતે એક બહાદુર યુવક ત્યાં પહોંચ્યો અને નશાખોરો સાથે ધક્કામુક્કી કરી સાયકલ સવારને મુક્ત કરાવવામાં સફળ રહ્યો હતો. જે રીતે આ નશેડી યુવક રાહદારીને રંજાડી રહ્યો હતો તે વાત ગંભીર હોય સોશિયલ મીડિયા પર હાલ ટ્રેન્ડ થઈ છે. પોલીસે પકડતા જ આ શખ્સ મિંદરી બની ગયો હતો અને કાન પકડી માફી માંગતા તે વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ બન્યો છે. Naresh Simran, Mahadev news, Surat.